રાજ્યભરમાં ચકચાર મચાવનાર તાંત્રિક નવલસિંહ ચાવડા દ્વારા અલગ અલગ જગ્યાએ 12થી વધુ લોકોની હત્યા કરી હોવાની ઘટનાઓ બની હતી. આ પૈકી એક હત્યા તેને પોતાની પ્રેમિકા નગમાની તેના વઢવાણ ખાતે આવેલા રહેણાંક મકાનમાં કરી હતી. બાદમાં તેની લાશના કટકા કરી પત્ની સોનલ, સાથી જીગર, ભાણેજ શક્તિરાજ સાથે મળી વાંકાનેરના ધમલપર ગામમાં આવેલી અવાવરૂ જગ્યાએ દાટી દીધી હતી. આ અંગેનો ખુલાસો સરખેજ પોલીસ દ્વારા તેની તપાસ દરમિયાન થતાં તેઓએ વાંકાનેર પોલીસની મદદથી આ નગમાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો અને ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો હતો. બીજી તરફ આ ઘટનામાં વાંકાનેર પોલીસ દ્વારા પણ આરોપી સોનલ, જીગર, તેના ભાણેજ શક્તિરાજ અને મૃતક નવલસિંહ વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. જે ઘટનામાં આજે વાંકાનેર પોલીસે આરોપી સોનલ અને તેના ભાણેજ શક્તિરાજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવલસિંહ ચાવડા નામના હત્યારાએ અમદાવાદ સરખેજ પોલીસ રૂબરૂ કબૂલાત કરેલ કે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ધમલપુર ગામે એક નગમાબેન નામની યુવતીની હત્યા કર્યા બાદ લાશ દાટી દેવામાં આવેલ છે. જે કેફિયત આધારે વાંકાનેર સિટી પોસ્ટે પીઆઈ અને એસડીએમ શ્રીએ લાશ ખોદીને બહાર કાઢેલી હતી. એનું એફએસએલથી પીએમ કરાવી અને ત્યારબાદ આ અંગે હત્યાનો બનાવ નોંધવામાં આવેલો હતો, જેમાં 4 આરોપીઓના નામ ખુલવા પામેલ હતા. જે પૈકીના હાલ આરોપી સોનલબેન ચાવડા, જે નવલસિંહ ચાવડાના વાઇફ થાય છે, અને શક્તિરાજ ચાવડા, જે નવલસિંહ ચાવડાના ભાણેજ થાય છે, એ બંનેની ધરપકડ કરી આગળની તપાસ વાંકાનેર સિટી પીઆઈ શ્રી ઘેલા ચલાવી રહ્યા છે.